સોનગઢ નગરમાં મેઘરાજાનું તાંડવ! પારેખ ફળિયા અને દક્ષિણી ફળિયામાં વીજ લાઈનો તથા વૃક્ષ ધરાશાયી, તંત્રની ત્વરિત કાર્યવાહી અભિનંદનપાત્ર. સોનગઢ શહેરમાં રવિવારના રોજ સવારથી જ મેઘરાજાએ મોસમ બદલવાનો સંકેત આપ્યો હતો અને બપોર બાદ ઝરમર વરસાદને લઈને એકાએક ધોધમાર વરસાદ પડ્યો હતો. વરસાદના કારણે શહેરના કેટલાક વિસ્તારોમાં પાણી ભરાવાની સાથે અચાનક અણધાર્યા ખતરાની સ્થિતિ સર્જાઈ હતી. પારેખ ફળિયા અને દક્ષિણી ફળિયા વિસ્તારમાં એક વીજ થાંભલાના વાયર નીચે ખસી પડ્યા હતા, તેમજ નજીકના વૃક્ષ ધરાશાયી થઈ ગયું હતું. બાળકો અને નાગરિકો અવારનવાર અવરજવર કરતા હોય છે, ત્યારે મોટી દુર્ઘટના સર્જાઈ હોય તેમ સ્થાનિકોએ જણાવ્યું હતું. સદભાગ્યે ઘટના સમયે કોઈપણ નાગરિક નજીક ન હોવાથી જાનહાની ટળી હતી. જેમજ ઘટના અંગે નગરપાલિકાને જાણ કરવામાં આવી. નગરપાલિકા સ્ટાફે તરત જ ઘટના સ્થળે દોડી જઈ જરૂરી કામગીરી હાથ ધરી વીજ લાઈનોને દૂર કરી વિસ્તારોને સુરક્ષિત બનાવાયા. સાથોસાથ વીજળી વિભાગને પણ જાણ કરી તેમનો સહકાર મેળવી લાઈનોને સમારવામાં આવી. સ્થળ પર નગરપાલિકા પ્રમુખ સારિકાબેન પાટીલ, ચેરમેન આરોગ્ય સમિતિના ચેરમેન રાજુભાઈ ભાવસાર તેમજ નગરપાલિકાના અન્ય કોર્પોરેટરો પણ ત્વરિત પહોંચી ગયા હતા અને સ્થળ નિરીક્ષણ કરી કામગીરીનું માર્ગદર્શન આપ્યું હતું. પ્રમુખ સારિકાબેન પાટીલે શ્રીએ જણાવ્યું હતું કે નગરજનોની સુરક્ષા અમારી પહેલી જવાબદારી છે. જે પણ મુશ્કેલી આવે, નગરપાલિકા તાત્કાલિક દરજ્જે જવાબદારી ભાળે છે. આવનારા દિવસોમાં આવા ઝાડ તથા જૂના થાંભલાની ચોકસાઈ તપાસ પણ હાથ ધરવામાં આવશે. સ્થાનિક લોકોએ નગરપાલિકા અને તેના સ્ટાફના કાર્ય માટે ધન્યવાદ વ્યક્ત કર્યો હતો અને આવનારી મોસમમાં પણ આવી જવાબદારી કામગીરીની અપેક્ષા વ્યક્ત કરી હતી. રિપોર્ટર હાર્દિક જોશી, સોનગઢ.